આ બાજુ વડોદરાના વાઘોડિયા તાલુકાના કોટમ્બી ગામે સ્મશાનનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું અને એ દરમિયાન અચાનક ત્યાં આગળ બીમ અને કોલમ પડી ગયા અને કોલમ ધરાશાયી થતા કોન્ટ્રાક્ટરના કામ પર સવાલો ઊભા થયા છે. સ્મશાનના બાંધકામમાં હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ થયો હોવાના ગ્રામજનો આરોપ કરી રહ્યા છે. સાંસદની ગ્રાન્ટમાંથી આ સ્મશાનનું મકાન બનાવવામાં, સ્મશાનની ઇમારત બનાવવામાં આવી રહી હતી, પણ ગ્રામજનોનો આરોપ છે કે તેમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે.
ગામ કોટંબીમાં સ્મશાન અને એના વહેલી તકે છોડવાથી ખોલવાથી આપણું સ્મશાન પડી ગયું. 5 દિવસ જ ખોલી નાખ્યા લોકોએ. થોડું માલમાં કચાશ કામ રાખ્યું છે લોકોએ.
તો કામગીરી કેવી લાગી સ્મશાનની?
કામગીરી તો હવે વહેલું એમને ખોલી નાખ્યું એટલે પછી શું એમને એ કહેવાય ને,
મજબૂતાઈ કેવી દેખાય આ તમે?
મજબૂતી આવે જુઓ તો ખરા, સિમેન્ટ કેવો વાપરે ખબર નહીં પડતી હવે.
તમે સરપંચ તરીકે શું દેખરેખ રાખો?
અમે તો આયા, અમે આ ચૂંટણી ઇલેક્શનના દેખાય પણ હવે ના અમારથી.
અમારે આ કોટંબી ગ્રામ પંચાયતની અંદર સાંસદમાંથી સ્મશાન મંજૂર થયેલ હતું. એ સ્મશાનમાં જે પણ કોન્ટ્રાક્ટરને કામ આપ્યું એ કોન્ટ્રાક્ટરે એકદમ કોમ રાશિ કર્યું છે. અને અત્યારે પણ તમે જુઓ, અહીંયા આગળ દળ ઉડે એવું છે. એ આખું એને ઊભું કર્યું, 4 જ દિવસની અંદર આખું સ્મશાન પડી ગયું. સ્મશાન પડ્યા પછી એમને છુપાવવા માટે બધો જ માલ લઈને સગે વગે કરી દીધો, એના સળિયા પણ કાપી લીધા.
કોટંબી ગ્રામ પંચાયતની અંદર સ્મશાનનું કામ ચાલુ હતું. જે કોન્ટ્રાક્ટરને કામ આપ્યું હતું એ કોન્ટ્રાક્ટર સ્મશાનનું તો ઊભું કરી દીધું, પણ 4 દિવસની અંદર સ્મશાન આખું તૂટીને નીચે પડી ગયું. એ એના કારણે કે ચૂંટણી હતી એટલે કોઈ અધિકારી કે જિલ્લા કે તાલુકાના કોઈ બી અધિકારીએ જોયા આવી શકતા એમ નહોતા. આ લોકોએ રાત્રે પડી ગયું અને કદાચ પડી તો ગયું, પણ રાત કોઈને જાનહાનિ નુકસાન થયું હોત તો એની જિમ્મેદારી કોણ લે?
વાઘોડિયા તાલુકાના કોટંબી ગામે સ્મશાનમાં ભ્રષ્ટાચાર થયો તેવી બૂમો ઉઠી છે અને સ્મશાનમાં ભ્રષ્ટાચાર થતાની સાથે ગ્રામજનોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હતી તે તદ્દન તકલાદી અને એકદમ ખરાબ કરવામાં આવી હતી, કારણ કે 4 જ દિવસમાં સ્લેબ ભરતાની સાથે કડાળદળ ભૂખ થઈને સ્મશાન પૂરું જમીનદોસ્ત થઈ ગયું છે અને કોન્ટ્રાક્ટર અહીંયા આગળ આવી અને પોતાનું પાપ છુપાવવા માટે એનું મટીરિયલ હતું તે ઉઠાવીને ક્યાંક ફરાર થઈ ગયો તેવા આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. સ્મશાનની શરૂઆત થાય, તેનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ સ્મશાન ફરી જમીનદોસ્ત થઈ ગયું, જેના કારણે અહીંયા મોટી દુર્ઘટના થતી બચી શકી છે. રાજુ મંસૂરી, SandeshNews, કોટંબી ગામ, વાઘોડિયા.